નો ડ્રગ્સ ની સુરત સિટી અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વસ્તાર માદક મેફેડોન ડ્રગ્સનો વધુ એક કેસ શોધી કાઢતી એલસીબી ચોન વન સુરત શહેર તથા પુણા પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એમ દેસાઈ નાઓના સહયોગ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ

ખાલી પુષ બેગ કિંમત રૂપિયા ઝીરો તથા મોબાઈલ નંગ ત્રણ જેની કુલ કિંમત રૂપિયા દસ હજાર પાંચસો તથા આધારંગ બે તથા ઓગણચાલીસ હજાર એકસો સિત્તેર તથા થેલીમાં નાની મોટી પ્લાસ્ટિકની પારદર્શક પુષ લોકબેગના બંડલ કુલ ચૌદ જેમાં કુલે પુષ લોક બેગ નજાર ચારસો જેની કિંમત ઝીરો તથા લાઇટ બિલ નંગ એક ગણી શકાય પઠાણ અનસાર ઉર્ફે અનુર ખલેરશે ગજેન્દ્રસિંહ લાલસિંહ મેઘી તથા વોન્ટેડ ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી અભિયાન અન્વયે માદક પદાર્થ કેફિક નું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસીય કામગીરી કરે છે તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યુઝ ચેનલ ફેઝલ શેખની સાથે